आप मेरे से भूल गए, दोबारा कभी भूल नहीं करूंगा और कभी कहीं गुजरात में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ कर दो, हाथ जोड़ो तुम्हारा।
રાજકોટમાં હેવાન આરોપી પોલીસ કાર્યવાહી બાદ થરથર કાંપી ઉઠ્યો છે. જી હા, દ્રશ્યોમાં દેખાતો આ દુષ્કર્મના પ્રયાસનો આરોપી છે, જે પોલીસના એન્કાઉન્ટર બાદ થરથર કાંપી ઉઠ્યો. પોલીસ સમક્ષ રીતસર માફી માંગતો દેખાયો આરોપી રામસિંહ. આજ પછી આવું ક્યારેય નહીં કરું તો ગુજરાતમાં પણ ફરી ક્યારેય આવીશ નહીં તેવું કહેતો વિડીયોમાં દેખાઈ રહ્યો છે. મહત્વનું છે કે જસદણમાં સાત વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરી ઈજા પહોંચાડનાર આ નરાધમને જ્યારે ઘટના સ્થળે તપાસ માટે લઈ જવાયો ત્યારે તેણે પોલીસ જાપ્તામાંથી ભાગી પોલીસ પર હુમલાનો પ્રયાસ કર્યો, ત્યારે પોલીસે સ્વબચાવમાં આરોપી પર ફાયરિંગ કર્યું હતું.
आप मेरे से भूल गए, दोबारा कभी भूल नहीं करूंगा और कभी कहीं गुजरात में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ कर दो, हाथ जोड़ो तुम्हारा।